મને નથી ખબર.
પાણી પા એમ.
હા, મારા બાને પગે લાગ.
તારી બાને હું પગે લાગુ એમ?
હા,
અરે તારી બા મને પગે લાગે મને.
બરોબર ને?
બરોબર છે.
શેઠાણી, તું જા ખાવાનું બનાય.
હા, તમારી હાટું તો
ના ના, તારા બાપ હાટું.
મારા બાપ હાટું
હા
મારી હાટું.
કાંઈ વાંધો નહીં, હાલો. મારા મગનિયા હાટું.
હા,
હાલ બટા હાલ.
પણ બા, મારે એક વસ્તુ ખાવું છે, પુડલો ખાવો.
હું એ તો બટા અહીંયા એને મળતો.
તો માને કાંઈ ને મારો પુડલો ખાવો.
પણ શેઠાણી એને ખૂણામાં લઈને પાછો પુડલો ખવડાવો.
હા હાલ
નથી ખાવો બાપા, નથી ખાવો.
હાલ, હું રાંધવા જાઉં.
હાલો હાલો, હાલ નહીં, હાલો.
હાલો, હું છોકરાને કહું, તમને નહીં.
હા એમ ઠેક એમ હાથ મારી.
હું કાંઈ તમારી કોઈ ગાંડી ના.
તમને જ કીધું બાપા, નામ મારું ચડાવ્યું.
હાલ મગનિયા, મગનિયા બાપા.
માર ના આવો.
હા, બોલાઈ ગયું છે. મગનિયા બાપા
મગન્યા, તને કેમ લાગે તારી બાને ધોકલું ફેરવવું જોઈએ ને?
હા, ફેરવી નખાય.
એમ ઉભો રે.
હા,
રહી જાય.
શેઠાણી, શેઠાણી, આને કાલ મહેમાન વાળા છોકરી વાળા જોવા આવવાના છે.
હા, જો હા,
તે મને ઠેઠ અહીં ત્યાંથી બોલાવ્યો અમેરિકાથી અહીંયા છોકરી જોવાટું.
છોકરી જોવા નહીં બોલાવ્યો, તારા બાપાને સરી આપી.
તો સરી નહીં, મારા બાપા નો દેખાડેલા એમ કયો છોરી વાળા.
એટલે કયો ને એને હું આપ્યું તમને સરી ના આપી?
શેઠાણી, એ વાત તારી હાસી, એને હું સરીનું કહે. પેલા તું મને એ વાત કરે કે તને મેં 2 લાખ રૂપિયા મોકલાવ્યા હતા અહીંથી, એનું તે કર્યું હું?
હા હા, એ મારા બાએ મેં લાવ્યા હતા ને.
હા, તો તારી માએ મારી પાસેથી લઈને મોકલાવ્યા હતા ને.
હા, એનું મેં શું કર્યું? મમ ખાઈ ગયો.
જો શેઠાણી, અસલ તારા પીરિયા ઉપર ઉતર્યો, અસલ
વાત હાચી, આખું આ કુટુંબ ઉપર ઉતરે એમ કયો.
તારા તારા પીરિયા ઉપર ઉતર્યો.
મમ.
કાંઈ નહીં, મારા પીરમાં એવું કોઈ છે જ નહીં, કટમમાં છે, ત્યાં તક નામ જોઈ આવો.
મારી વાત સાંભળ, હવે તારે ભણવા નથી જવાનું, કેમ કે મને તળાજાની સત્તા મળી ગઈ છે.
હા, તો કેમ
સત્તા
તે સત્તા મળી તેમાં હું માન લેવા દેવાનું છે?
તારે કાંઈ નહીં, મારી હાથ પેઢી બે એટલું હાથું કરી નાખી.
તો પણ હું તો એક જ છું.
તો તારી પેઢીઓ આગળ વધશે ને બેટા.
લગ્ન કરાવો.
ના ના બેટા, સીધી લીલ.
હે તમને કહું, આ કેટલી પેઢીઓ ખાઈ ગયું?
લેલ
કોણ?
આઠ આઠ
કેટલી પેઢીઓ ખાઈ ગયું?
હાથ હાથ
પણ આઠમા પેઢીમાં જન્મ શું ખાહે?
કાંઈ નહીં.
હું ખવડાવશે એમ કયો, તારે ભૂખ લાગી પેલા મને.
બરોબર છે. હાલ બટા ફટાફટ તો હાલ.
ના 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 ના, એવું નથી ખાવું.
શેઠાણી, હવે તું જા રાંધ.
હા, રાંધી નાખું, તમે આવજો એકદમ.
હા, તું ઓલા ખૂણામાં જઈને રાંધવા માંડ.
હા હાલો, હું રાંધી નાખું.
હું મગજનો બે બાપ દીકરો થોડુંક થોડુંક અંગ્રેજી બોલી.
હા હા,
હા હા, બોલ બાપા. એલા બોલો બેટા, એલા બાપા બોલો.
બેટા, અમેરિકામાં જઈને હાવ બગડી ગયો છો.
હા. બોલ બેટા, એલા બાપા, બોલ બોલ, એલા બોલો.
કેમ આમ કરે છો?
જે લપટી જાય ઇંગ્લિશ બોલી બોલે.
તને ધોકલું ફેરવવું જોઈએ.
ના ના, એ નવો નવો સૌ.
હે?
એ તમને કહું.
એ હું કે?
એ એની વાત કરો માં.
તો કોની વાત કરું?
એ તાવડી ફૂટી ગઈ.
હે?
હા.
તાવડી ફૂટી ગઈ?
હા, મીંદડું માલપા રોહડામાં ગયું, તાવડી ફોડી નાખી.
તને કેમ નો તોડી નાખી?
હું તો બહાર હતી.
એવું હતું?
હા.
ઠેક.
એ બધું એમ હશે.
અરે સતી.
અરે સતા.
હે સતીન સતા.
તારે નો કહેવાય.
એલા તમે બોલો, મારો હું વાત?
તારે વાત નથી બોલવાની કા?
હા, શેઠાણી, હું હું તૂટી ગયું?
એવું છે.
તાવડી.
પછી?
પાટિયો.
પછી?
પછી ભીષણ ઠામ.
પછી?
બધું ફૂટી ગયું, હું કરું?
ઠેક. તાવડી, પાટિયો અને ઓલી ભંભલી.
હા, ઓલી ભંભલી ફૂટી ગઈ.
બાપાની ભમલી.
બેટા, તને ખબર છે ને ભમલી સિવાય હું પાણી નથી પીતો એમ?
હું ના પીતો.
તો કાંઈ વાંધો નહીં, તું જા રાજ્યમાં જા, રાધા કાકીની ન્યા.
હા.
ન્યાથી એક કાથરોટ, એક તાવડી,
હા.
એક ભમલી,
એક પાટિયો અને એક ઓલી ભંભલી.
ભમલી.
હા.
હારું બટા, હારું, હું લેતા. એલા બાપા બાપા બાપા.
આ બાપ દીકરા તઈને ભંભલી તો વાલી જ, તો પાકું થઈ ગયું.
તમે ભેગા આવો ને.
હા, હું કે ને.
હા.
શેઠાણી.
હા.